નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતમાં ભૂકંપના પાંચ ઝોન છે અને તેમાં સૌથી ખતરનાક પાંચમા ઝોનમાં ગુજરાતનું કચ્છ આવે છે. ત્યારે કચ્છમાં છેલ્લા એક અઠવાડિયામાં ભૂકંપના ત્રણ આંચકા આવ્યા હતા. એમાં પણ અઢાર એપ્રિલે ગુરુવારે આવેલો આંચકો ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો હતો. ત્યારે મિત્રો, જ્યારે શુક્રવારે બપોરે બે વાગ્યાની આસપાસ રાજકોટ નજીક આવેલા સાપર ઇલેક્ટ્રિક એરિયામાં ધરતી ધ્રુજી હતી. આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવની નોંધાઈ છે. સાપર અને આસપાસના વિસ્તારમાં આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જો કે રાજકોટની ભૂગોળ આવેલા સાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સાપર, વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થવા હોવાનું સામે આવ્યું છે. આ ભૂકંપની આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ મપાઈ હતી. ત્યારે મિત્રો, બપોરે બે વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાને પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપ કેન્દ્રબિંદુ રાજકોટની સોળ કિલોમીટર દૂર નોંધાયું છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.